Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું ચણાના લોટના ફાફડા. તો ચલો આપણે રેસીપી શરૂ કરીશું. અમે 500 ગ્રામ જેટલો ચણાનો લોટ લીધેલો છે અને અજમો છે. અજમાને આપણે હાથ વડે ક્રશ કરી આપણે એમાં નાખી દઈશું. એક ચમચી જેટલો અજમો લીધેલો છે. હવે આપણે એક પાવડું મોણ દઈશું, થોડું સ્વાદ અનુસાર મીઠું. અને હવે આપણે લોટ બાંધી લઈશું. પાણી આપણે થોડું થોડું લેતું જવાનું છે અને લોટ બાંધતું જવાનું છે. લોટ આપણો સરસ બંધાઈ ગયો છે. હવે સરસ આપણે બધો ભેગો કરી લઈશું. અને હવે આપણે એમાં થોડું તેલ નાખી મોણ દઈ દઈશું. હવે આપણે થોડી વાર રહેવા દઈશું. આપણો લોટ સરસ એકદમ કૂણવાઈ ગયો છે. હવે આપણે એના નાના નાના લોયા કરી લઈશું. આ રીતના નાના નાના લોયા કરી લેવાના છે અને એને હવે વણી લેવાના છે. આપણે ફાફડાને મેંદાનો લોટ લેશું થોડો એવો અને એમાં ડીપ કરી વણતા જઈશું. આ રીતના એના આપણે પાતળા પાતળા ફાફડા વણી લેવાના છે. આ રીતના આપણે બધા જ ફાફડા વણી લેશું. આપણે તેલ મૂકી દઈશું ગરમ થવા. તેલ આપણે ગરમ થવા મૂકી દઈશું અને હવે આપણે જોઈ લઈશું આપણું તેલ ગરમ થઈ ગયું છે કે નહીં. આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે એક એક ફાફડો નાખતા જઈશું અને સરસ રીતે તળતા જઈશું. હવે આને ફેરવી લઈશું. ફાફડા તળતા જરા પણ વાર નથી લાગતી. આ રીતના આપણે બધા ફાફડા તળી લઈશું.
તમે જોઈ શકો છો, આપના ફાફડા કેટલા સરસ બનાઈ ગયા, તળાઈ ગયા છે. આપના ચણા લોટના ફાફડા તૈયાર છે.